એવું લાગે છે બાજુમાં પોલીસવાળા ઉભેલા છે, એમને પણ તમારા અવાજ નહીં સંભળાતો હશે. તો ઉકાઈ ડેમમાં જે સોલાર પ્લાન્ટ લાખવાના એ લોકોને તમારો અવાજ સંભળાશે? જય આદિવાસી! લડેંગે! લડેંગે! और લડેંગે! और લડેંગે! આદિવાસી સમાજ દ્વારા જન આક્રોશ રેલી અને સંમેલન, એમાં ખાસ કરીને આપણો અવાજ જે વિધાનસભામાં હંમેશા મૂકે છે એવા આદિવાસી ધારાસભ્ય એવા અનંતભાઈ પટેલ સાહેબ, ડેડિયાપાડાના એવા જ દબંગ આદિવાસી ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા સાહેબ, ઉપસ્થિત મંચ પર સર્વ મહાનુભાવો અને તમને પહેલા જમીનથી વંચિત કર્યા, હવે માટલા પકડવાથી વંચિત કરવાના અને પછી બીજા અભયારણ્ય લઈને તમને બહાર કાઢી મૂકવાના. જેટલા પણ જાગૃત છે તેટલા તમે બધા આવ્યા છો એવા મારા તમામ ભાઈઓ, બહેનો અને યુવા દોસ્તો, પાર તાપી નર્મદા રિવર લિંકની લડાઈ ચાલી હતી. 16 જેટલી અનંતભાઈ પટેલની આગેવાનીમાં અમે રેલીઓ કરી અને એમાં સરકારને ઘૂંટણે પાડી દીધેલું. તમે પણ વિશ્વાસ રાખજો, હવે પણ આપણે સરકારને ઘૂંટણે પાડી દઈશું. ગણેશભાઈ મને કાયમ કહેતા કે હોસ્પિટલની લડાઈ હોય તો આપણે જ જવાનું, રેલ રોકો આંદોલન તો આપણે કરવાનું, પાણી માટે તો આપણે કરવાનું. તો અમારા વિસ્તારમાં ઘણા બધા લોકો એવું કહે છે કે એ લોકોએ તો ચૂંટણીઓ લડવાની ને એટલે એવા બધા ગતકડા કર્યા કરે, પણ ગણેશભાઈ આવી રીતે આપણા લોકોને બહાર કાઢી મૂકે તો આપણે શું કરવાનું? લડી લેવું પડે ને? લડી લેવું પડે ને? એટલે આજે પોલીસવાળા મિત્રોએ પણ આ એક વીડિયો બનાવવા માટે મોકલેલો છે, તેના માધ્યમથી તમે પણ સરકારને કહી દેજો કે અમને જમીનથી અલગ કર્યા એ વખતે અમે ચૂપ રહ્યા. અમારે પાણી લેવું હોય તો પાણી તમને પૂછીને લેવાનું, માછલા પકડવાનો તો એનો કોન્ટ્રાક્ટ બીજાને આપી દે, અને માછલા પકડીને બી મારા આદિવાસીઓ જીવે છે એવું ખબર પડી ગઈ, એટલે નવું સોલાર લાવવાની વાત કરે. એટલે સરકારને પણ આપણે કહી દેવા માંગીએ છીએ કે તમે અમને હવે આ ઉકાઈ ડેમનું પાણી, એટલે કે ઉકાઈ ડેમ તોડવા માટે મજબૂર કરતા નહીં. તૈયાર છો ને તમે? કારણ કે સરકાર એવું જ ઈચ્છે છે કે આદિવાસીઓ હવે આક્રમક થાય. કારણ કે તમે જોયું છે, હાઈવે કાઢવાના તો આદિવાસી વિસ્તારમાં, ડેમો બનાવવાના તો આદિવાસી વિસ્તારમાં, કંપનીઓ લાવવાના તો આદિવાસી વિસ્તારમાં, હોસ્પિટલો તો કે ખાનગી કરો, શિક્ષણ તો ખાનગી કરો, ખાનગીકરણ કરો. એસટી ના દાખલા લેવા ત્યારે આપણને કેટલા ફાફા પડે છે ખબર છે ને?
ખબર છે ને? એટલે બધી જ જગ્યાએ આપણે આવી રીતે જ આપદા કરવાની છે. એટલે જ 3 તારીખથી સરકારી હોસ્પિટલને સરકારી રહેવા દોના નારા સાથે આંદોલન ચાલી રહ્યું છે. અને એમાં અંબાજીથી ઉમરગામ સુધીના તમામ આદિવાસીઓ જોડાઈ રહ્યા છે. અને તમને પણ કહું છું, આ લડાઈ ફક્ત તમારી નથી, આખો સમાજ તમારી સાથે રહીને આ લડાઈ લડે છે, એટલે તમારે હિંમત હારવાની જરૂર
નથી.
આ પ્રોજેક્ટો કોણ લાવે છે? આપણા વિસ્તારમાં પ્રોજેક્ટો કોણ લાવે છે?
સરકાર.
કોણ લાવે છે?
સરકાર.
તમને બધાને બેઠેલાને ખબર જ નથી કે આ પ્રોજેક્ટો કોણ લાવે છે? પ્રોજેક્ટો કોણ લાવે છે?
ભાજપ સરકાર.
સરકાર લાવે છે ને? સરકાર કોની છે?
ભાજપની.
સરકાર કોની છે?
ભાજપની.
એટલે જ મેં કાલે પણ કીધું હતું કે ઉમરગામથી અંબાજી સુધીના આદિવાસીઓ જાગી જાઓ અને જે સરકાર આપણને કાઢી મૂકવાની વાત કરે છે એ સરકારને કાઢી મૂકીએ તો જ આપણા સારા દિવસ આવવાના છે. ભાજપવાળા હોય તો એ લોકો એવું કહે કે આદિવાસી સમાજની રેલીમાં અમે જઈએ એટલે એમ કે અમારા પેલા નેતાઓ અમને બોલે છે, આવાથી ડરે છે, જે હિંમત કરે તે આવે અને પાર્ટીમાંથી કાઢી મૂકે. ત્યારે આપણે પણ હવે જોઈ લેવાનું છે કે આપણા વિસ્તારમાં કયા નેતાઓ આવે છે, કોણ લડે છે, આપણી સાથે કોણ રહે છે. બાકી બીજા આવા નેતાઓની આપણને જરૂર જરૂર
નથી.
અમે આંદોલનો કરી કરીને મારા પર 14 જેટલા કેસો થયેલા ને હંમેશા અનંત પટેલ સાહેબના અમે સાથે જ રહીએ. એટલે અમે એક જ વાત કરીએ કે 14 કેસ થયા છે, હવે વધારે નહીં થાય તો સારું, ને તો હમણાં તો લિસ્ટ બનાવવા લાગ્યા છે અનંત પટેલ સાહેબ. પણ તમારી વચ્ચે આવ્યા છે, તમારા માટે સમર્થન આપવા માટે આવ્યા છે. 15મો કેસ થાય તો ચાલી જશે, પણ આપણે આ ગૂંગી ને મૂંગી સરકાર સામે લડી લઈશું. કોઈએ ડરવાની જરૂર નથી, આપણે હિંમત સાથે આગળ વધવાનું છે. અને આવનાર સમયમાં આપણા વિસ્તારમાં કોઈ પણ પ્રોજેક્ટ લાવે તો આદિવાસી સમાજના લોકોને પહેલા પૂછે, એના પછી પ્રોજેક્ટ લાવે. પૂછ્યા વગર પેલું તમે હોસ્પિટલે જાઓ છો ને, કેટલા જણા જાય છે? અડધા જણા નથી જતા એવું લાગે છે. કેટલા જણા જાય છે? ઊંચો હાથ કરો છો. બધા જાઓ છો ને? તો ડોક્ટર પાસે તમે જાઓ એટલે ડોક્ટર સીધો તમને ઇન્જેક્શન જ આપી દે કે પૂછે? જોરથી બોલો તો ખરા. પોલીસ વાળા બાજુમાં છે એટલે ગભરાવો છો કે શું? પૂછે ને? શું થાય છે એવું પૂછે ને? તો આપણા વિસ્તારમાં કંઈ બી કરવું હોય તો આપણી ગ્રામ સભા છે એને પૂછવું જોઈએ ને? પૂછવું જોઈએ ને? પૂછવું જોઈએ ને? પણ એ લોકોને એવી ખબર છે કે આદિવાસીઓને કંઈ પણ કરીશું તો એ લોકો બોલશે નહીં. પણ હવે બોલવા વાળા પણ અમારી પાસે છે, લડવા વાળા પણ અમારી પાસે છે. તમે બધા જાગતા રહેજો અને આપણે હવે આ લડાઈ છેલ્લે સુધી લડી લેવાની છે. જય આદિવાસી, જય આદિવાસી! જંગલ જમીન કેડા હોય, ઉકાઈ ડેમ કેડા હોય.
ई जंगल केडा है। આપે નહીં રાંધી તો દિયેલાલ બ્યાપા તોડી ટાકો. આભાર.